ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ લૂંટ કરનાર ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ, ભુજ. આડેસરની પ્રાથમિક શાળામાં શિક્ષકોની અછત. ચૌદ શિક્ષકોની જગ્યાએ માત્ર છ શિક્ષક, એક જ શિક્ષક બે બે વર્ગ સંભાળે છે. કચ્છના આડેસર ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષકોની ગંભીર અછત સર્જાઈ છે. કુમાર શાળામાં ચૌદ શિક્ષકોની જરૂરિયાત સામે માત્ર છ શિક્ષકો જ ફરજ બજાવી રહ્યા છે. ધોરણ છ થી આઠમાં છ વર્ગો માટે માત્ર બે શિક્ષકો જ છે. રેલવે સ્ટેશન પર એક પોઈન્ટ શૂન્ય બે લાખના ગાંજાની ડિલિવરી કરવા આવેલા બે પકડાયા. પંજાબ બાદ ભુવનેશ્વરથી માદક પદાર્થ ગાંધીધામ સુધી પહોંચ્યો. રેલવે પોલીસે મોકલનાર અને મંગાવનાર સહિત પાંચ સામે ગુનો નોંધ્યો. અણઘડ વહીવટનો નમૂનો. આદિપુરમાં વરસાદ વચ્ચે ખોદેલા ખાડા જોખમી બન્યા. ગટર લાઇન નાખવાની ચોમાસા પહેલા કરવાની કામગીરી અત્યારે કરાતી હોવાથી નાગરિકોની હાલાકી વધી. કોલેજો, સરકારી કચેરીઓ અને ખુદ મહાનગરપાલિકાની કચેરી આવેલી છે. ધમધમતા વિસ્તારમાં અણઘડ વહીવટનો નમૂનો. હળવદમાં સગો બાપ બન્યો હત્યારો. કામ ધંધો ન કરતા પુત્ર સાથે ઝઘડા થતા ઉશ્કેરાઈને ગળું દબાવી પતાવી દીધો. આરોપી પિતાની ધરપકડ. હળવદના ચરાડવા ગામમાં એક પિતાએ પોતાના પુત્રની હત્યા કરવાના ચોંકાવનારા કિસ્સામાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આ ઘટના બુધવારે બની હતી, જ્યારે પચીસ વર્ષીય મનોજ સોલંકી અને તેના પિતા દેવજીભાઈ સોલંકી વચ્ચે ઝઘડો થયો હતો. સાબરકાંઠામાં વરસાદનો માહોલ. ઈડરમાં સૌથી વધુ એકસો ચાલીસ મીમી. ધરોઈ જળાશયમાં ઓગણીસો અડસઠ ક્યુસેક પાણીની આવક. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠમાંથી છ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ઈડર તાલુકામાં સૌથી વધુ એકસો ચાલીસ મીમી, પોણા છ ઇંચ વરસાદ પડ્યો છે. વડાલીમાં પચીસ મીમી અને હિંમતનગરમાં ત્રીસ મીમી વરસાદ નોંધાયો છે. સુરત, દ્વારકા અને ભાવનગરમાં રેડ એલર્ટ. વાવથી લઈ વલસાડ સુધી મેઘરાજાની સટ્ટાસટ્ટી. સુરતમાં ત્રણ અને થરાદમાં અઢી ઇંચ ખાબકતા ચારે તરફ પાણી પાણી. ગઈ સોળ જૂનથી રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ માત્ર સત્તર દિવસમાં મેઘરાજે આખા રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ વરસાદની આગાહી કરાઈ છે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા આજની ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ પણ અંગોની સોંપણી પ્રક્રિયા ચાલુ. નવ પરિવારે હોસ્પિટલને જ અંતિમ સંસ્કાર કરવા વિનંતી કરી. એક પરિવાર હજુ નિર્ણય લેવાની રાહમાં. ગત બાર જૂને અમદાવાદમાં થયેલી ગોઝારી પ્લેન ક્રેશ દુર્ઘટનાને ઘણો સમય વીતી ગયો હોવા છતાં મૃતદેહનો અંગોની સોંપણી પ્રક્રિયા હજુ પણ ચાલુ છે. આ ભયાવહ અકસ્માતમાં મૃત્યુ પામેલ કેટલાક લોકોના માનવ અંગો હજુ પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા છે. ગીરમાં ધોધનો મનમોહક નજારો. બસો ફૂટ ઊંચેથી પડતા ધોધથી કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલ્યું. વનદેવીનો નેકલેસ બન્યું આકર્ષણનું કેન્દ્ર. વનરાજીએ ઓઢી લીલી ચાદર. ડાંગમાં ધોધમાર વરસાદ વરસતા વનરાજીએ લીલી ચાદર ઓઢી છે. ગુજરાતમાં આવેલા મોટાભાગના ધોધ સક્રિય થયા છે, ત્યારે ડાંગનો ગિરનાર ધોધ સોળે કળાએ ખીલ્યો, રમણીય નજારો સામે આવ્યો છે. આશરે બસો ફૂટથી વધુ ઊંચાઈથી પડતા ધોધને લઈ કુદરતી સૌંદર્ય ખીલ્યું છે. અમરનાથ યાત્રાના પ્રથમ દિવસે જ ભક્તોની સોળ કિલોમીટર લાંબી લાઈન. આ વખતે ચાર ફૂટનું ભવ્ય શિવલિંગ. બાબા બર્ફાનીની ભક્તિમાં ગુજરાતીઓ બન્યા ઘેલા. બમ બમ ભોલેના નાદ સાથે ગઈકાલે તારીખ ત્રણ સાત બે હજાર પચીસ ગુરુવારથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થયો છે. અમરનાથ યાત્રા આ વર્ષે આડત્રીસ દિવસની છે, જે રક્ષાબંધનના દિવસે પૂર્ણ થશે. ત્યારે દિવ્ય ભાસ્કર આપને કરાવી રહ્યો છે બાબા બર્ફાનીની યાત્રાના માહોલના દર્શન.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.